સમાચાર પાટણથી સામે આવ્યા છે. પાટણના રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકને નુકસાન થયું છે. ખેતરમાં વાવેતર કરેલ જીરા અને સુવાના ઊભા પાકને ભારે રીતે નુકસાન થયું છે. કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાનું ખેડૂતોનો આક્ષેપ જે છે તે સામે આવ્યો છે. મોંઘા ભાવે બીજવારા બિયારણ લાવી વાવેતર કરવામાં આવે છે અને પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાય છે. તો નર્મદા નિગમની બેદરકારીને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો ખેડૂતો આ બાબતે ખૂબ જ પરેશાન છે. તંત્ર દ્વારા આ અંગે ધ્યાન લેવામાં આવે તેવી ખેડૂતોની માંગ પણ ઉઠવા પામી છે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર ત્રણ સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં આઠથી દસ વીઘા હુવા અને આઠ બેથી ત્રણ વીઘા જીરું તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું બબે ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો કોન્ટ્રાક્ટરને બે અને
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ખેતરમાં આશરે આઠ વીઘા હુઆ, ત્રણ વીઘા જીરું પાણીનું બે બે ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે.
સફાઈ ના કરવા.
તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.